ગેંગસ્ટર પ્રવિણ રાઉત ગેંગના સાગરિતને ક્રાઇમબ્રાંચે ડિંડોલીમાંથી દેશી પિસ્તલ અને કાર્ટીજ સાથે પકડી પાડ્યો છે. આ હથિયાર તેના નશીલા પદાર્થોના સોદાગર એવા માથાભારે વિપલ ટેલરે આપ્યું હતું. ડિંડોલીના પ્રમુખ પાર્ક બ્રિજની નીચે સોસાયટી પાસેથી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે પ્રિન્સ ઉર્ફે રવિ મહેન્દ્રસિંહ રાજપૂતને દેશી તમંચો અને બે કાર્ટીજ સાથે પકડી પાડ્યો હતો. આરોપી લૂંટ વિથ મર્ડરના ગુનામાં 3 મહિના પહેલા લાજપોર જેલમાંથી છૂટ્યો હતો. લાજપોર જેલમાં માથાભારે વિપલ ટેલર સાથે તેની મુલાકાત થઈ હતી. બંને અલગ અલગ ગુનામાં જામીન પર છૂટ્યા હતા. પછી માથાભારે વિપલ ટેલરે પ્રિન્સ રાજપૂતને હથિયાર આપ્યું હતું. વધુમાં આરોપી પ્રિન્સની પાંડેસરા વિસ્તારમાં રહેતા ટિયા દલાઈ નામના શખ્સ સાથે દુશ્મનાવટ ચાલે છે. ટિયા તેના પર હુમલો કરી શકે તેવો ડર હતો. આથી તેણે વિપલ પાસેથી હથિયાર લીધું હતું. હાલમાં વિપલ વોન્ટેડ છે. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.